Chhota udaipurનું પાણી દિલ્હીની અંદર કેટલું ઉપજે ને એ અમે જોયું છે. અમે પેલો પુલ તૂટી ગયો, કેટલાક મંજીરા વગાડતા હતા, એને પેલા આપા રામધૂન કરવા બેઠા હતા. ત્યારે અમે દિલ્હીમાં હતા. રાજુભાઈ અમારા એમપી સાહેબ, એને મુલાકાત લીધી ગડકરી સાહેબની અને કહ્યું દોઢ અમને દોઢ જ મિનિટ આલી. કેટલી? દોઢ મિનિટની અંદર છત્રીસ કરોડનો પુલ પેન ઉપર જ સાહેબ સહી કરી દીધી અને તનાતન મોદી સાહેબની સરકાર કહેવાય. અને આ એમપી નું બજેટ બી દિલ્હીમાં બહુ પડે છે.
ગુજરાતની વરવી વાસ્તવિકતા અને ક્યાંક વિકાસની વરવી વાસ્તવિકતા Chhota Udaipur અથવા તો પછી આદિવાસી વિસ્તારમાં આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ, પરંતુ ક્યાંક આજ આદિવાસી વિસ્તારના જે ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તેમને ભારતીય જનતા પાર્ટીના એટલા બધા ગુણ ગાઈ નાખ્યા, એટલા બધા ગુણ ગાઈ નાખ્યા કે કદાચ સામાન્ય જનતાને અત્યારે હાલ શું તકલીફ પડી રહી છે તેના વિશે કદાચ તેમને ધ્યાન જ નથી. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો. જનતા પાર્ટીના અનેક એવા નેતાઓ હોય છે જે નેતાઓ બોલે તો છે, પરંતુ એની પાછળની વાસ્તવિકતા શું હોય છે એનું ધ્યાન કદાચ તેમને હોતું નથી. આજે વાત કરવી છે મારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Abhesinh Tadvi વિશે, જે જાહેર મંચ ઉપરથી એવું કહી રહ્યા છે કે દોઢ જ મિનિટમાં કોઈ પણ કામ થઈ જાય છે. શરૂઆતમાં લોકો અમને કહેવા આવતા હોય છે, પરંતુ એ બાદ તે લોકોના કામ થઈ જાય છે. પરંતુ ક્યાંક અભયસિંહને એ નથી ધ્યાન અથવા તો તેમને એ નથી ખબર કે Chhota udaipurમાં અનેક એવા વિસ્તારો છે, અનેક એવા આદિવાસી પટ્ટાઓ છે કે જેમાં લોકો હજી પણ પાણી માટે વલખા મારતા હોય છે, એ લોકોના ઘરમાં લાઇટ નથી, એ લોકો કેટલી નુકસાની ભોગવી રહ્યા છે, અથવા તો પછી એ લોકોને જે સામાન્ય પ્રશ્નો છે એના જવાબ આપવા માટે પણ કોઈ જ કામ કરવામાં નથી આવતા. ખાસ કરીને આજે ભારતીય જનતા પાર્ટી વિશેની અમને વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો Abhesinh Tadviને સાંભળીએ કે તે આ વિષયને લઈને ખાસ કરીને એ જે દોઢ મિનિટની વાત કરવામાં આવી છે એ વાતને લઈને.
એટલે આવા વિસ્તાર હતો. અને આજ રાજુભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, આ બધાએ અમે રજૂઆત કરી. અને સાહેબ બીજી વાત મારે કેવી છે, આ એમપી Chhota udaipurનું પાણી દિલ્હીની અંદર કેટલું ઉપજે ને એ અમે જોયું છે. અમે પેલો પુલ તૂટી ગયો, કેટલાક મંજીરા વગાડતા હતા, એને પેલા આપા રામધૂન કરવા બેઠા હતા. ત્યારે અમે દિલ્હીમાં હતા. રાજુભાઈ અમારા એમપી સાહેબ, એને મુલાકાત લીધી ગડકરી સાહેબની અને કહ્યું દોઢ અમને દોઢ જ મિનિટ આલી. કેટલી? દોઢ મિનિટની અંદર સાહેબ છત્રીસ કરોડનો પુલ પેન ઉપર જ સાહેબ સહી કરી દીધી અને તનાતન મોદી સાહેબની સરકાર કહેવાય. અને આ એમપી નું બજેટ બી દિલ્હીમાં બહુ પડે છે. તાળીઓથી વધાવો ભાઈ. અમે તો જોયું છે, અમે ગુજરાતમાં વટ પાડીએ છીએ, આવો એટલે દિલ્હીમાં વટ પાડે, બરાબર? એટલે મારે તમને કહેવું પડે, તમે બોલવા જોઈએ. બાકી આવી બધા કામો થઈ જાય ને, મારા વાળા કોઈ બોલતા નથી, કોઈ આભાર બી નહીં માનતા. પછી થયા પછી ના થયું તો દરરોજ કે હમણાં હમણાં વાવાઝોડું આવ્યું, તો સાહેબ દોઢસો ફોન મારા પર આવ્યા, દોઢસો ફોન એમપી સાહેબ પર બી ગયા છે બધા પર ગયા. અમારી પેલી બેન અમે બોડેલીમાં પ્રમુખ અહીંયા હતા માકડીમાં, તો અમારી લાઈટ જતી રહી, અમારું ફીડર જતું રહ્યું, અમારું આ ઉડી ગયું. પ્રમુખ સાહેબ સાથે અમે પાછા ચાલુમાં વાત કરી કે ભાઈ વિસ્તારમાં લાઈટ આલો, જ્યોતિગામ પૂરી કરો. આવું કામ આ ભાજપની સરકારમાં બધું થાય સાહેબ. દિવસે વીજળી, Chhota udaipur જિલ્લો અઠ્ઠાણું ટકા વીજળી દિવસે મળી ગઈ છે, અઠ્ઠાણું ટકા. તાલીઓથી વધાવો સરકારને. પણ હવે આ સુવિધા સારી મળવા આ ગુજરાત ભાજપની સરકારમાં ખાતમુહૂર્ત બી અમે કર્યું હતું સાહેબ, અને લોકાર્પણ બી અમારા એમપી ને બધા અમે જ કરીએ છીએ, બીજોનો નંબર જ નહીં લાગતો અને લાગવાનો પણ નથી. હવે બોલો ને, બધા બોલતા નથી મારા વાલા, આવું કહું તારે આવું હાચું સાચું છે ખોટું હો? હે બરાબર? આ ભાજપની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, આ વિસ્તારની અંદર Chhota udaipur જિલ્લા હોય સાહેબ, હજાર કરોડનું બજેટ પાણી, રસ્તો, આ વીજળી બધા માટે આવ્યું છે. આ સરકારનો આભાર માનો ના જરી. તો આ કામ આ ભાજપની સરકારે કર્યું છે ભાઈ. ગોપાલ ટોકીસથી હવે મુદ્દાની વાત આવે છે. શિવો એ ભાઈ ઉભો હતો આ બાજુ જો, આ કેટલું બધું કેટલો પ્રશ્ન ગૂંચવાયો હતો. કોંગ્રેસના લોકો એવું કહેતા હતા ધારાસભ્યને પહેવા ના દો, આ રસ્તો ના બનાવે તો, અને મારું રાજીનામું મોકતા હતા કેટલા કોંગ્રેસ વાળા. હવે હવે કેવું છે ભાઈ, વાઘ મારે વંતરિયન ફોટા પડાવવા ફોટા. હવે રસ્તો મેં બનાવ્યો અને મારા બેટા ફોટા પડાવવા આવી ગયા હતા. આ અમારી રજૂઆત છે. આ રજૂઆત કેટલાક લોકો રસ્તો આપતા નતા, આ શિવ બહાર આવ્યો અને અમે જાતે ઉભા હતા અને આ રસ્તો ક્લિયર કરાવ્યો. આ કામ આ ભાજપની સરકાર. મારે એટલે બોલવું પડે છે, બોલે છે ને બોલ વેચાય ભાઈ. બોડેલીની જનતાને અમે બધું બોલાયેલું છે, પ્રેસ વાળા લેજો જરી, આ બધું બોલજો, આ કામ કરીએ છીએ તે. આ બોડેલી જોરદાર બનાવી દીધું, પાણીની વ્યવસ્થા, આંતરિક વ્યવસ્થા, રસ્તા, આ બધું ધારાસભ્યને.